તો કેમ છો બધા? મજામાં હશો? અને 2026 પછી અમારો પહેલો વિડીયો હશે યુટ્યુબમાં. જેમ મેં અગાઉ કીધું એમ કે થોડીક આળસના કારણે હમણાં વિડીયો બનાવાતા નથી, પણ છેલ્લો વિડીયો મારો એવો હતો કે હું વહેલી તકે ડ્રાઈવરની સીટ ઉપર રહીશ અને હું ડ્રાઈવર નહીં હોઉં, માલિકે હું જઈશ. તો ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે કે જાન્યુઆરી મહિનાના દસક દિવસમાં હું ખુદ મારી પોતાની ગાડી, પોતે ડ્રાઈવર અને માલિકે પોતે છું. સાહેબને આજે મેં ડ્રાઈવરમાંથી મુક્તિ આપી દીધી છે.
અમે પેસેન્જર ભાઈ.
30-30 રૂપિયામાં હેલો જેને આવવું હોય, એવું નથી. થયું છે એવું કે પૂરેપૂરી પોતાના ઉપર આત્મનિર્ભર મને હું લાગતી નહોતી. ક્યાંક એવું લાગતું હતું કે હું હજી કોકના ઉપર નિર્ભર છું. અને સાહેબને મારી જો કોઈ ચિંતા હતી તો એક એ જ ચિંતા રહેતી હતી કે હું અપડાઉન કરું તો ઘણીવાર બસમાં, કોઈ બીજાની ગાડીમાં, ટુ વ્હીલમાં, કામ તેમ, એટલે ઘરે પહોંચું નહીં ત્યાં સુધી એને એમ થતું હતું કે ભાઈ આને વ્યવસ્થિત અપડાઉન થતું નથી. એટલે એમ કહું તો હાલે કે ખાલી સાહેબની ચિંતાને દૂર કરવા માટે હું ખૂબ હિંમતવાળી બની ગઈ. મને જો લાઈફનું કોઈ અઘરું કામ લાગતું ને તો એ ફોર વ્હીલનું ડ્રાઇવિંગ છે ને એ મને લાઈફમાં સૌથી અઘરું કામ લાગતું. બીજું કામ મને અઘરું ન લાગતું. પણ આ અઘરા કામને તે મેં સહેલું બનાવી દીધું, કારણ કે મારે સાહેબની ઈચ્છા પૂરી કરવી હતી. એટલે આજે મેં ડ્રાઇવિંગ એ શીખી લીધું છે અને સાહેબની ચિંતા મુક્ત કરી દીધી છે. હવે હું મારી રીતે નિરાતે ઘરે પહોંચું એટલે એને ધરપત થઈ જાય કે ના ના, જરાય હેરાન થયા વગર ઘરે આવી ગઈ છે. અને ખોટું ન કહું તો 2026માં મારામાં ફૂલ હિંમત આવી ગઈ હોય ને એવું મને લાગે છે. એક ખાલી ડ્રાઇવિંગ શીખી ગઈ ને એટલે મને તમામ જગ્યાએ હિંમત આવી ગઈ, કારણ કે મને ક્યાંક એકલીને જવું પડ્યું હોય ને તોય મને બહુ બીક લાગતી કે મારે જવું, શું કરવું. અને હવે તો હું ડ્રાઇવિંગ શીખા પછી ઘણી હિંમત આવી ગઈ છે. એટલે 2026માં મેં ઘણાય નિર્ણયો કર્યા અને એ નિર્ણયો છે એને પાર પાડવાની હિંમત પણ કરી છે. એટલે આજે 2026માં એમ કહી શકું કે હવે હું 100% આત્મનિર્ભર છું. પણ આત્મનિર્ભર છીએ તો એનો અર્થ એવો નથી કે આપણે આઝાદ થઈ ગયા છીએ. આપણી આજુબાજુમાં ઘણા લોકો છે. હું તો એટલું કહીશ કે બધાની ઈચ્છાઓ પૂરી કરવા માટે પ્રયત્નો કરતા રહેવા અને બધાની ઈચ્છા પૂરી કરતા કરતા મેં કીધું એમ કે મારા પપ્પાની ઈચ્છા હતી કે હું નોકરી કરું, તો મેં એના માટે પ્રયત્ન કર્યો. સાહેબની ઈચ્છા હતી કે હું ડ્રાઇવિંગ શીખી લઉં, તો એ મેં શીખી લીધું ને બધાની ઈચ્છાઓ પૂરી કરતા કરતા હું આત્મનિર્ભર બની ગઈ છે એમ કહી શકું.
એટલે આજે જઈએ છીએ પાછા સસરાના ઘરે જઈએ છીએ અને એમને પણ બહુ ઈચ્છા હતી કે, અને બહુ ખુશ છે મારા સસરા કે અમારી ઘરની વહુ છે એ ફોર વ્હીલ હકાવતા શીખી ગઈ છે અને મારી ખુશીમાં એ બધા ખુશ છે. એટલે આવું બધું છે ને 2026માં તમારી પણ ઈચ્છાઓ પૂરી થાય ને હું તો એમ ભગવાનનો પાડ માનીશ કે હું જે ઈચ્છા કરું છું મનમાં એ હંમેશા એણે પૂરી કરી. ગાડી લેવાનું હજી તો વિચારતી નહોતી ત્યાં ગાડી મળી ગઈ અને પૈસાની તો ભગવાન ખબર નહીં ક્યારે સગવડ કરી દે છે, કંઈ ખબર રહેતી નથી. એટલે બહુ બધું સરસ પાર પડી જાય છે અને ડ્રાઇવિંગ શીખ્યા પછી મને બહુ મજા આવે છે. એટલે આજ મારે કોઈને એમ કહેવું નથી કે તમે આત્મનિર્ભર બનો, કારણ કે ઘણા લોકો કોકના ખંભે હાથ રાખીને આત્મનિર્ભર બની જાય એમ છે. પોતાની જાત ઉપર, પોતાની મહેનત ઉપર આ બધું વસાવો અને પછી હિંમત ભેર કહો કે હા, આ બધું મેં કર્યું છે. એટલે આજે જ્ઞાન નથી દેવું, પણ બસ આટલું જ કહેવા માંગીશ કે જો સાહેબ બાજુમાં બેઠા છે અને એ કેટલા ફ્રી થઈ ગયા છે નિશ્ચિંતપણે, અને એની ચિંતા દૂર કરી હો મેં. આ હવે એને હવે જ્યારે ચૂંટણીમાં જવાનું થાય ને ત્યારે એને મારી ચિંતા નહીં થાય કે આને હવે શું કરવું. ખાસ તો એને મારી બહુ ચિંતા રહેતી હતી. એટલે આજે હું 100% આત્મનિર્ભર થઈ અને એ 100% ચિંતા મુક્ત થઈ ગયા છે. સાહેબ, બે શબ્દો કહી શકો છો તમે મને શાબાશી આપવા માંગતા હો તો.
ખૂબ ખૂબ અભિનંદન, ગાડી શીખી ગયા એના માટે તમને.